Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચૌદમા અઠવાડિયાનો બુધવાર. ઈસુ પોતાના બાર શિષ્યોને ઉપદેશ આપવા મોકલે છે કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. આપણે માનીએ છીએ કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય દસ, કડી એકથી સાત.
ઈસુએ પોતાના બાર શિષ્યોને પાસે બોલાવીને તેમને અશુદ્ધ આત્માઓનો વળગાડ ઉતારવાનો અને બધી જાતની માંદગી અને બધા રોગો મટાડવાનો અધિકાર આપ્યો. આ બાર પ્રેષિતોના નામ આ પ્રમાણે છે. એક તો સિમોન ઉર્ફે પિતર અને તેનો ભાઈ આંદ્રિયા, ઝબદીનો દીકરો યાકોબ તથા તેનો ભાઈ યોહાન, ફિલિપ તથા બર્થોલમી, થોમા તથા જકાતદાર માથી, અલ્ફીનો દીકરો યાકોબ તથા થદી, જહાલ સિમોન તથા ઈસુને દગો દીધો હતો તે યહૂદા ઈશ્કરિયોત. આ બારને ઉપદેશાર્થે મોકલતી વખતે ઈસુએ તેમને શીખ આપી.
બિન યહૂદીઓના પ્રદેશોમાં જશો નહીં, તેમજ શમરૂનીઓના કોઈ ગામમાં પેસશો નહીં. એના કરતાં ભૂલા પડેલા ઘેટાં જેવા ઇસરાયેલના લોકોની પાસે જ તમે જજો અને જ્યાં જ્યાં તમે જાઓ ત્યાં ત્યાં ઘોષણા કરજો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ પોતાનો પ્રેમ અને કરુણા પ્રત્યેક માનવ સુધી પહોંચાડવાની યોજના ઘડે છે. એ યોજના મુજબ ઈસુ કેટલાકને પોતાના પૂર્ણ સમયના સહકાર્યકરો બનાવે છે, બાકીના બધાને ખંડ સમયના સહકાર્યકરો બનાવે છે. ઈસુના પૂર્ણ સમયના સહકાર્યકરો તે બાર શિષ્યો અને ખંડ સમયના સહકાર્યકરો તે ઈસુના સમકાલીન લોકો. આજની ભાષામાં વાત કરીએ તો ઈસુના પૂર્ણ સમયના આજના સહકાર્યકરો તે પુરોહિતો, સંન્યસ્ત જીવન જીવતા બ્રધર્સ, સિસ્ટર્સ, ફાધર્સ. ઈસુના ખંડ સમયના આજના સહકાર્યકરો એ ગૃહસ્થ જીવન જીવનારા, આજના સંન્યસ્ત જીવન જીવનારાને ઈસુ તેઓના ધર્માધ્યક્ષો, પ્રોવિન્શિયલ્સ દ્વારા મોકલી આપે છે. જ્યાં નિમણૂક થાય ત્યાં તેઓએ જવાનું છે.
આ સંન્યાસીઓનું ટાર્ગેટ ઓડિયન્સ છે ભૂલા પડેલા લોકો. ભૂલા પડેલા લોકોમાં ધર્મના રાહ પર અવળી દિશામાં વળેલા લોકો, શિક્ષણના રાહ પર વિદ્યાભ્યાસ ઈચ્છતા લોકો, સ્વાસ્થ્યના રાહ પર તંદુરસ્તી ગુમાવી બેઠેલા લોકો, સમાજના રાહ પર માનવ પ્રતિષ્ઠા ગુમાવી બેઠેલા લોકો, આર્થિક રાહ પર વ્યવસાય ઝંખતા લોકોનો સમાવેશ થાય છે. ઈસુએ પોતાના જીવન કાર્યથી શું કરવાનું છે તે બતાવ્યું છે. ઈસુનું ટાર્ગેટ ઓડિયન્સ હતું the last, the least and the lost. ઈસુએ એવા લોકોનો હાથ પકડ્યો કે જેમનો હાથ પકડવા કોઈ તૈયાર નહોતું. ઈસુ સાજાપણું આપતા હતા, પણ તેઓ સાજા થવા આવનારની રાહ નહોતા જોતા. ચર્મરોગીને ગામમાં દાખલ થવા પર પ્રતિબંધ છે, તો ઈસુ ચર્મરોગી જ્યાં છે ત્યાં પહોંચી જાય છે. આ પ્રકારની કાર્યવાહીથી આનંદનું, ઉલ્લાસનું, આશાનું, ભ્રાતૃભાવનું, વહેંચીને ખાવાનું, પ્રેમનું વાતાવરણ ફેલાશે. આ જ છે ઈશ્વરનું રાજ્ય. આ રાજ્ય આપણે જીવવાનું છે. આપણે ગૃહસ્થ જીવન ગાળનારા આપણી સંસારી જવાબદારીઓમાંથી સમયનો ભોગ આપી ઈસુના સહકાર્યકરો બનવાનું છે. આપણું જીવન આપણો સંદેશ છે. આપણે એવા લોકો મધ્યે વસીએ છીએ જેઓ ઈસુને ઓળખતા નથી. આપણું જીવન નમૂનેદાર હોય તો તેઓને ઈસુનો અનુભવ થશે જ. આપણા ઘરમાં થતી નિયમિત કૌટુંબિક પ્રાર્થના, દર રવિવારે આપણું ઘર બંધ કરી દેવળમાં જવાની પ્રવૃત્તિ, આપણું સંપ સુમેળભર્યું જીવન સૌને ખબર આપશે કે આપણે ઈસુના અનુયાયીઓ છીએ.
હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હું તારું ધરું છું ધ્યાન, હું તારું ધરું છું ધ્યાન. હે ભગવાન, હે ભગવાન. તારી આશે જીવનારા કદી ન થાય નિરાશ. તારી આશે જીવનારા કદી ન થાય નિરાશ. લાજ રાખજે હે પ્રભુ મારા, લાજ રાખજે હે પ્રભુ મારા, હું તારે વિશ્વાસ. હે ભગવાન, હે ભગવાન. હે મુજ ઈશ્વર, તું છે મારો સાચે તારણહાર. હે મુજ ઈશ્વર, તું છે મારો સાચે તારણહાર. તારી આશે જીવી રહ્યો છું, તારી આશે જીવી રહ્યો છું, હું તો સાંજ સવાર. હે ભગવાન, હે ભગવાન.
મારી સામું જોની દયાથી એકલ છું લાચાર. મારી સામું જોની દયાથી એકલ છું લાચાર. બોજિલ દિલનો ભાર ઉતારી, બોજિલ દિલનો ભાર ઉતારી, સંકટમાંથી ઉગાર. હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હું તારું ધરું છું ધ્યાન, હું તારું ધરું છું ધ્યાન. હે ભગવાન, હે ભગવાન.